જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું રામદેવ પીરના બાર બીજના ધણી શા માટે કહેવામાં આવે છે. રામદેવ પીર, જેમને રામાપીર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાત અને રાજસ્થાનમાં એક લોકપ્રિય લોકદેવતા છે. તેમને બાર બીજના ધણી કહેવા પાછળ એક પૌરાણિક કથા અને તેમની દિવ્ય શક્તિઓ જોડાયેલી છે. પૃષ્ઠભૂમિ અને પ્રાગટ્ય. રામદેવ પીરનો જન્મ રાજસ્થાનના પોકરણગઢના રાજા અજમલજી તોમર અને રાણી મેણાદેના ઘરે વિક્રમ સંવત ચૌદસો એકસઠની ભાદરવા સુદ બીજની પરોઢે થયો હતો. તેમને ભગવાન શ્રીકૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. રામદેવ પીરે નાનપણથી જ ચમત્કારો બતાવવાનું શરૂ કર્યું હતું અને સમાજમાં સમાનતા, ભાઈચારો અને ધર્મની સ્થાપના માટે કાર્ય કર્યું હતું. તેમણે અસ્પૃશ્યતા દૂર કરવા અને ગરીબોને દુનિયાના બેલી બનાવવામાં પોતાનું જીવન સમર્પિત કર્યું. બાર બીજના ધણી કહેવા પાછળની મુખ્ય કથા. રામદેવ પીરના સમયમાં ભારતમાં ધર્મના બાર જુદા જુદા ગુરુઓ હતા. બાર ધર્મગુરુઓ માનતા હતા કે માત્ર તેમના ધર્મ કે પંથમાં જ સત્ય છે અને બાકીના ધર્મો અધૂરા છે. દરેક ગુરુ પોતપોતાના મતમાં મશગુલ હતા અને બીજાને નીચા માનતા હતા, જેના કારણે સમાજમાં ધાર્મિક ભેદભાવ અને નિખવાદ વધતો જતો હતો. આ બાર ધર્મગુરુઓએ રામાપીરની વધતી કીર્તિ અને તેમના ચમત્કારો વિશે સાંભળ્યું. તેમણે રામદેવ પીરની પરીક્ષા લેવાનું નક્કી કર્યું, જેથી એ જાણી શકાય કે રામાપીર ખરેખર સર્વશ્રેષ્ઠ છે કે નહીં. આ બાર ગુરુઓએ એક જ દિવસે, એ જ સમયે પોતપોતાના જુદા જુદા બાર સ્થાન પર રામદેવ પીરને ભોજન કરવા માટે આમંત્રિત કર્યા. તેઓ જાણતા હતા કે એક વ્યક્તિ એક જ સમયે બાર જુદા જુદા સ્થળોએ હાજર રહી શકે નહીં. આ તેમનો રામાપીરની શક્તિ ચકાસવાનો એક ઉપાય હતો. રામદેવનો પરચો. રામદેવ પીર સંતોના મનની વાત સમજી ગયા અને તેમણે એક જ સમયે, એક જ દિવસે બારેય ધર્મોના આશ્રમો સ્થાનો પર ભોજન ગ્રહણ કર્યું. દરેક ગુરુને લાગ્યું કે રામદેવ પીર માત્ર તેમના જ સ્થાને હાજર હતા. સત્યની પ્રતીક અને સમાન. જ્યારે આ બાર ગુરુઓ થોડા સમય પછી ભેગા થયા અને પોતપોતાના અનુભવોની વાત કરી, ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. દરેક ગુરુએ કહ્યું કે રામદેવ પીર તેમના આશ્રમે જ ભોજન માટે પધાર્યા હતા. આ સત્ય જાણી પછી બારેય ધર્મગુરુઓને રામાપીરની દિવ્ય શક્તિ અને સર્વવ્યાપકતાની પ્રતીતિ થઈ ગઈ. તેમને ખબર પડી કે રામદેવ પીર કોઈ એક ધર્મના નહીં, પરંતુ બારેય ધર્મોના સાચા ધણી છે.
અને તેઓ તમામ ધર્મોમાં સમાન ભાવ રાખે છે. ત્યારબાદ આ બારેય ધર્મગુરુઓએ એક સભા બોલાવી અને રામાદેવ પીરનો જયજયકાર કર્યો. તેમને સર્વ ધર્મના તારણહાર અને સત્યના સ્થાપક તરીકે માન્યતા આપી. આ ઘટના પછી જ રામાદેવ પીરને બારેય ધર્મોના ધણી એટલે કે બાર બીજના ધણી તરીકે ઓળખવામાં આવ્યા. અન્ય માન્યતાઓ. બાર બીજના ધણી કહેવા પાછળ અન્ય પણ કેટલીક માન્યતાઓ પ્રચલિત છે. બીજનું મહત્વ. રામાદેવ પીરના ભક્તો દર મહિનાની સુદ પક્ષની બીજને રામાપીરને સમર્પિત માને છે. ભાદરવા સુદ બીજે તેમનો જન્મદિવસ માનવામાં આવે છે હોવાથી તેમને બાર બીજના ધણી કહેવાય છે, જેનો અર્થ છે કે તેઓ આ બારેય શુભ દિવસોના દેવતા છે.
જય શ્રી રામ.
બીજમાંથી ઉત્પત્તિ. કેટલાક ભક્તો માને છે કે રામાદેવ પીરે માતાના ઉદરમાંથી જન્મ લીધો ન હતો, પરંતુ તેઓ બીજ સ્વરૂપે પ્રગટ થયા હતા. પૃથ્વી પર તમામ જીવ, ઝાડ, પાન, વનસ્પતિની ઉત્પત્તિ બીજ દ્વારા થઈ શકે છે. રામદેવ પીર સ્વયં પ્રગટ થયા હોવાથી તેમને બીજ બહારના પણ કહેવાય છે. રામાદેવનું જીવન સંદેશ આપે છે કે ધર્મનો મૂળભૂત હેતુ માનવતા અને સમાનતા છે. તેમને બાર બીજના ધણી કહેવાનો અર્થ માત્ર એક ચમત્કાર નથી, પરંતુ તેમની એ દિવ્યતાનું પ્રતીક છે કે તેઓ કોઈ એક પંથ કે જ્ઞાતિના નહીં, પણ તમામ ધર્મો અને તમામ મનુષ્યોના આરાધ્ય છે. તેમણે સમાજમાં ફેલાયેલા ભેદભાવને મિટાવીને સમાનતાનો માર્ગ બતાવ્યો. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.